દેશમાં કરોડો લોકો સારવારના અભાવે બિનજરૂરી અંધાપો ભોગવે છે અને ઓપરેશન ખર્ચ 40થી 50 હજાર હોવાથી એક સામાન્ય વ્યક્તિ તેનો ખર્ચ પૂરો પાડી શકતો નથી. પરંતુ અનેકો એવી સંસ્થાઓ છે કે જે ગરીબો માટે મૈસા બની નીવડે છે, જેમાં Navsari ની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ છે. આ સંસ્થાએ નિર્ધાર લીધો છે કે જેમને આંખની સારવારની જરૂરિયાત હોય તેમના સુધી આંખની સારવાર પહોંચાડી તેમને અમૂલ્ય દ્રષ્ટિ અપાવશે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સ્વામી વિવેકાનંદના દેશભક્તિ અને સમાજ સેવાના વિચારોથી પ્રેરિત છે. આજે ભારત દેશમાં 1 કરોડ લોકો સારવારના અભાવે બિનજરૂરી અંધાપો ભોગવે છે. આ સંસ્થાએ નિર્ધાર લીધો છે કે જેમને આંખની સારવારની જરૂરિયાત હોય તેમના સુધી આંખની સારવાર પહોંચાડી તેમને અમૂલ્ય દ્રષ્ટિ આપવી. જેથી 4 જાન્યુઆરીના રોજ Navsari માં આવેલા સુપાગામ ગુરૂકુળ ખાતે રસરંગ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડાયરામાં લોકલાડીલા અને સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી અને સુરોના બેતાજ બાદશાહ એવા બાપ દીકરાની જોડી, એટલે કે ઓસમાણ મીર અને આમિર મીર, હાસ્ય અને સૂરના સંગમથી આપણને આનંદથી તરબોળ કરી દેશે. આ કલાકારોના સંગમનો સંદેશ દુનિયાના ખૂણે ખૂણે જાય અને આવતા વર્ષે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા દ્વારા લગભગ 15,000 જરૂરિયાતમંદ દર્દીઓના મોતિયાના જે નિઃશુલ્ક ઓપરેશન થવાના છે, તેમાંથી ઓછામાં ઓછી 5,000 નિઃશુલ્ક મોતિયાની સર્જરીનું ભંડોળ આ ડાયરામાં એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે, જેના થકી જરૂરિયાતમંદ લોકોના જીવનમાં નવી રોશની ફેલાશે, તેમને નવું જીવન મળશે. લગભગ 8,000થી 10,000 લોકો આ ડાયરામાં આનંદ માણવા, ખૂબ જ પુણ્યશાળી એવા કાર્યનો લાભ લેવા અને જીવનને નવી દિશા આપતા સંકલ્પના સાક્ષી બનશે. આ સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર ભાવિન જે પટેલ તથા ઉપપ્રમુખ શ્રી ડોક્ટર ભાવિન ભુવા, હાસ્ય કલાકાર એવા પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તથા વાઘેજ ગામના અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ. હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો પ્રમુખ છું અને આઈ સર્જન છું. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો મુખ્ય આશય છે કે જે લોકો ટ્રીટમેન્ટના અભાવે દ્રષ્ટિ ગુમાવી રહ્યા છે એ લોકો સુધી પહોંચી એમને ટ્રીટમેન્ટ આપી, એમની દ્રષ્ટિ પાછી લાવી અને એમને નવું જીવન આપવું. આ જ આશયથી આપણે 4 જાન્યુઆરીએ સાંજે 8:30 સુપા ગામે બહુ જ સરસ ડાયરાનું આયોજન કર્યું છે, જેમાં હાસ્ય કલાકાર પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તેમજ સંગીત કલાકાર સંગીત કલાકાર ઓસમાન મીર આવી અને સુરોની રમઝટ બોલાવશે. તો આવો આપણે સૌ આનંદ માણીએ અને સાથે આ જ પ્રોગ્રામ થ્રુ આવનારા વર્ષમાં 5000 જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક આંખના ઓપરેશનોની સારવાર થકી નવી દ્રષ્ટિ આપી. તો આપણે સૌ સાંજે 8:30 સુપા ગામે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સંસ્થાના કેમ્પસમાં ભેગા થઈએ અને આનંદ સાથે સેવાની મજા માણીએ.
અત્યાર સુધી કેટલા ઓપરેશન કરી દીધા છે?
અત્યાર સુધી આપણે 29,500થી પણ વધારે ઓપરેશનો નિઃશુલ્ક કરી ચૂક્યા છે. એ ઉપરાંત આ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની હોસ્પિટલ છે. અનેક એનઆરઆઈ લોકો અને સમાજના ઊંચા દરજ્જાના લોકો અહીંયા ઓપરેશન કરી અને ઉચ્ચતમ સારવાર પામે છે, સારું વિઝન પામે છે અને એમણે આપેલા પૈસામાંથી આ નિઃશુલ્ક દર્દીઓની સારવાર પણ થઈ જાય છે. અમરેલીથી એક બેન છે, એ એના બે નાના નાના છોકરા જે અધૂરા મહિને જન્મેલા અને હજુ માત્ર 2 મહિનાના જ હતા, એને લઈને આવ્યા. બંને છોકરાઓને આરોપી બીમારીને લીધે પડદા ખેંચાઈને દેખાતું બંધ થઈ ગયું હતું. આવ્યા એ સેમ દિવસે એ બંનેનું ઓપરેશન થઈ ગયું અને એની માએ એટલી રાહત અનુભવી અને 4 દિવસથી એની માએ કંઈ જ ખાધું નહોતું અને એ દિવસે એણે 4 દિવસ પછી પહેલી વાર ખાધું. અને આ છોકરાઓને તો નવી દ્રષ્ટિ મળી, એના માતા પિતાઓને પણ નવું જીવન મળ્યું. તો મારી દરેક જણે નમ્ર વિનંતી કે જો તમારા બાળકને અધૂરા મહિને જન્મ થયો છે તો એના જન્મના 1 મહિને તમે તમારા નજીકમાં આંખના પડદાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને ખાસ બતાવજો કે જેથી કોઈ બીજા બાળકને આવું ના સહન કરવું.
નમસ્તે, મારું નામ હસમુખ પટેલ છે. મારું ગામ તરભણ અને હાલ હું ડાલાસ યુએસએમાં રહું છું. છેલ્લા 2 વર્ષથી મને ભાવિનભાઈ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા જોડે જોડાવાનો મોકો મળ્યો, તે બદલ હું એમનો આભાર માનું છું. અને બીજું, એ લોકો જે અહીંયા સેવા આપી રહ્યા છે એ સેવા અમેરિકામાં તો આટલે કોસ્ટમાં એ સેવા પોસિબલ જ નથી. તો મારી દરેક એનઆરઆઈ ભાઈઓને વિનંતી કે એઓ અહીંયા આવે, જુએ અને સંસ્થાને જે પણ મદદ કરી શકે તે આપણે સૌએ મદદ કરવી જોઈએ.
જી, શું નામ છે દાદા?
ધરમસિંહભાઈ.
ક્યાંથી આવ્યા?
ઉગત.
હા. શા માટે આવ્યા છો? શું હતું આંખમાં સમસ્યા?
આંખમાં મોતિયો હતો, મોતિયાના હિસાબે આવ્યા હતા.
કેટલા સમયથી?
2-3 વર્ષથી હતો. અહીંયા બતાવ્યું, બે બે વખત આવ્યા હતા અહીંયા.
કેવું લાગે છે હવે?
હવે અત્યારે તો અહીંયા પટ્ટી ખોલી છે, પછી ખબર પડે હવે આપણે કેવું લાગે એ. અત્યારે તો સારું છે.
એ વ્યવસ્થા ને બધું?
વ્યવસ્થા બધી સારી, વ્યવસ્થા સારી.
ક્યાંથી આવ્યા?
સાલેજથી આવ્યા.
શું હતું આંખમાં ને શા માટે?
આંખમાં ઘણા વખતથી અમારું બીમારી હતી, આ દેખાતું નહોતું.
કેટલા ટાઈમથી આંખમાં સમસ્યા છે?
આ 2 વર્ષથી એમ બહુ ઝાંખું દેખાય ને એમ આગેનું કંઈ દેખાય નહીં.
પછી ઓપરેશન બી કરાવેલું તમે બહાર?
ઓપરેશન હમણાં કરાયું છે. આ મને ખબર પડી ને એટલે અમે ઓપરેશન કરાવવા અહીંયા આવ્યા છીએ બે પોરી જોડે.
કઈ ફી એવું કઈ લીધું છે, નથી લીધું?
નહીં, કંઈ નહીં લીધું. હા.
કેવું લાગે હવે?
હવે સારું લાગે ને સારું છે. બે વાંકમાં થઈ ગયું છે અમારે.
Bureau report, NTC News, Navsari.